સુરતમાં જન્મદિવસની ઉજવણીને લઈને યુવકો છાટકા બન્યા છે, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હોવાની વાત સામે આવી છે.
આજકાલ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે જન્મદિવસની ઉજવણી કરાતી હોય તો તેમાં ફટાકડા અને ઢોલ વગાડી ઉજવણી કરવામાં આવે, ત્યારે આવા અસામાજિક તત્વોને પોલીસ કાયદાનો પાઠ ભણાવે તે જરૂરી બની ગયું છે. મહત્વનું છે કે જ્યારે રોડ ઉપર જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે ત્યારે યુવકો છાટકા બનીને જાહેરમાં જ ફટાકડા ફોડી લોકોના જીવને જોખમમાં મૂકતા હોય છે. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને પોલીસે હજી આરોપીઓને ઝડપ્યા નથી. સુરત શહેરમાં થોડાક દિવસ અગાઉ સચિન વિસ્તારમાં જાહેરમાં જ જન્મદિવસની ઉજવણીનો વીડિયો વાયરલ થયો હતો, જેમાં ડીજે સાથે યુવકોએ જાણે બાઇક રેલી યોજી હોય તેમ નીકળ્યા હતા, તેમજ રિક્ષા ઉપર એક યુવક બેસેલો જોવા પણ મળ્યો હતો. આ ઉપરાંત ફટાકડા ફોડી અને દસ જેટલી જાહેરમાં કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. આ વીડિયો વાયરલ થયા બાદ સચિન પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં પણ આવી હતી. યુવકોએ હાથમાં જ ફટાકડા ફોડીને ઉજવણી કરી છે, ત્યારે આસપાસના લોકો અને રોડ પરથી પસાર થતા લોકોમાં ડરનો માહોલ ઊભો થયો હતો. રાંદેર નજીક આવેલા આવાસનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.